જય પધરાવે અને કમળ પૂજા કરે તે ભંગમાં અવતરે છે તે જાણતા નથી. આપણે અલખના દરબારના જીવ છીએ તો તે પ્રમાણે વર્તી રાખવી જોઈએ. માનવી તે વાત ભૂલીને હાડ માંસથી જસલ માનવ દેહ સર્વ એક જ છે તેવો વિચાર મનમાં નથી રાખતા તેવાને તો સારી ગતિ મળતી નથી. ભાઈ, હવે આપને હવે ભક્તિની સડી તે મળ મૂત્રનો ખાડો તેમાં જે જન્મીને તેમાં જવું આવવું જો વિચારી તને લિંગ ભંગમાં ફેર નથી. આશા કરે તો જલમો જલમના ફેરા ટળે. માતા પિતા સુત બાંધવ ભગીની તેનો લિંગ ભંગ એક જ છે, એક જ જાણો, એનો આકાર એક જ એ માનો. કારણ કે માતા પિતા ભંગીની ગુરુની નારી તેના શિષ્ય અધિકારી નથી એવા માનો. સાચી તે વાત સાચી ભાઈ, વાત નહીં તો ખાસી યમની લાત અને મહા સંકટમાં જઈને નરકના અધિકારી બનીને મહાપાપમાં પીડાય છે. માટે માતા તજવી, પિતા તજવા, ભગીની તજવી, ગુરુપત્ની તજવા, ગુરુને દેવ માનવા. જેમ પંડિત દેવ છે તેમ ગુરુદેવ છે તે તેના કયામાં ધર્મ રહેશે. ભાઈ વિરમદેવ, અમારી આ સાક્ષી છે. નિજ નિજારી એ થકી ઉતરે ભવ પાર. કરે કહે સિદ્ધ રામદેવ, જૂઠું નહીં લગાર. કહે પીર રામદેવજી, સાંભળો ભાઈ વિરમદેવ, આ છે નિજનો મહિમા. માટે છોડી દેવાના કૂડા કર્મો તો મારી ગતિને વરસે અને મને પામીને મારી ગતિમાં અધિકારી બનીને મને પામશે. ભાઈ, સત્ય વચન મારા માનજો. હવે તો કળયુગના જતી સતી અરસપરસની પૂજા કરીને તે ભંગના દર્શન દાડી દાડી કરે તેને તરવાના ઉપાય કેમ કરીને જડે? એથી કહું સાંભળો ભાઈ, સંગત કરશે તો એને મુક્તિ કેમ મળે? કે જેને ગુરુની ગતિ ન હોય, ગુણી નારી કહેવાય. જતી નારીના ગુણ નથી, સતી નારીના ગુણ નથી, તેના અંગમાં અને કરે કામની સેવા. સતીનો ઓઢે માથે ઓળો, જેને માથે ગુરુની ગતિ નથી, એવી નારી સતીને કેમ મહાધર્મની ખબર નથી? મહાધર્મની ખબર નથી કે જેને મોહના બંધનોથી વર્તી જાજી હોય એવી નારી સતી ન કહેવાય. હે વિરમદેવ, સતી નારી તો તેના લક્ષણો ઓળખાય છે, એના લક્ષણથી ઓળખાય છે. માટે ભાઈ, ગાંઠની મૂડી ગુમાવશો તેવી નારીનો સંગ તે કાગને વાણ જેવું, કાગળના વાણ જેવું થાય છે. તે બગાડવાનો ઉપાય છે અને તેમાં અનેક ગયા છે ડૂબી અને કૂતરાની માફક સૃષ્ટિમાં ભટકીને ભટકીને જન્મે અને મરે છે. ભાઈ વિરમદેવજી, જતી કેવો હોય? અહીંથી તમે પૈ ગયા છું, હે? અહીંથી જ પૈ ગયા છું. માનવીઓ તો વ્યભિચારથી રહેવા માગે છે. કોઈ ધર્મની મર્યાદા પાલનથી નથી જીવી શકતા અને આખર જીવ અધોગતિમાં જાય છે. બીજું ભાઈ વિરમદેવ, સતયુગમાં, દ્વાપરમાં અને ત્રેતાયુગમાં મહાધર્મના મંડાણ હતા. દેવતાઓ પણ મહાધર્મને જાણી શકતા નહીં, તો તેઓને સારી શિક્ષા મળતી હતી. રાવણ તેમજ કંસ, હરણાકંસ, શિશુપાળ, જરાસંધ, દુર્યોધન, પરંતુ ઇન્દ્ર જેવા મહાધર્મને ન જાણી શક્યા. ગૌતમના શાપથી તેની દેવતાઓમાં અપકીર્તિ થઈ. એ તો આપ જાણો છો, કારણ કે જે મહાસતીઓને જેનાથી આ બ્રહ્મ આ.